અબડાસા તાલુકાના ખીરસરા વિઝાણ ગામની પંચાયતનું કામ બંધ રહી જતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો. 11 મહિના પહેલા આ પંચાયતનું ઉદ્ઘાટન પણ થયું હતું, તેમ છતાં પણ હજી કામ પૂર્ણ થયું નથી. કોન્ટ્રાક્ટરને સંપર્ક સાધતા તેમણે જણાવ્યું કે અમુક સંજોગોના કારણે કામ મુલતવી રાખવામાં આવ્યું હતું. કાલથી કામ રાબેતા મુજબ ચાલુ થઈ જશે તેવું જણાવાયું હતું. Ramesh Bhanushali, GTV news, Naliya.
આજે સમસ્યા એ છે, મારા ગામ ખીરસરા વિંઝાણ, આ પંચાયત ઘર તમે જોઈ શકો છો. આજે નરેન્દ્ર મોદી સાહેબે રથયાત્રા મારા ગામમાં રાખી હતી, બરાબર? અને આપ તમે જોઈ શકો છો, આ પંચાયતની હાલત જોઈ શકો છો. પંચાયત જે કતરાટી પૂરો કામ પૂર્ણ નથી કર્યો અને 11 મહિના પહેલા આનું ઉદ્ઘાટન કરી અને ભાગી ગયો છે અને બધા ગ્રાન્ટના પૈસા ખાઈ ગયો છે. આ જે પણ કતરાટી હોય એને કાર્યવાહી થવી જોઈએ અને ખાસ એના ઉપર પગલાં લેવા જોઈએ. આ લોકો જો તમે સાહેબ જોઈ શકો છો, અમારા ગામે આજ પણ જે આયુષ્માન કાર્ડ બનાવવાનું જે કેમ્પ ચાલુ છે પ્રાથમિક શાળામાં છે, આ લોકો પોતાના ઘર ભરી અને ભાગી ગયા છે. અને જે પણ આ કતરાટી હોય એના જલના શેરિયા ઉપર જે શેરવામાં ધકેલવો જોઈએ. આ કામ થયું છે, તમે અંદર પર જોઈ શકો છો સાહેબ, અંદર પર જોઈ શકો તો અત્યારે પણ મછલીઓના મારા મારા છે આનામાં, બરાબર? આ લોકો પંચાયત તમે જોઈ શકો, 11 મહિના પહેલા ઉદ્ઘાટન કરી અને પંચાયતને પણ સંપર્ક નથી કર્યો. આ પોતાની સ્વરાજ માટે આને એમ જ છે કે આ બધા જંગલી જ છે, કોઈ માણસ નથી વસતા. અને તમે જોઈ શકો તો બકરાના વાળા હોય ને એવી અમારી પંચાયત છે.
ઉદ્ઘાટન કરવા કોણ આવ્યું હતું?
આ પોતે કંતરાટી જ આવ્યો હતો.
ગામના કોઈ હશે ને નાગરિક?
ગામમાં બે ત્રણ કોઈ માલધારીઓને અહીંયા રસ્તા ઉપર પકડીને ઊભા રાખીને ફોટા કઢાવી અને રેબિન કાપીને હાલ્યા ગયા છે.
હવે તમારી શું માંગ છે?
અમારી માંગ છે અમારું કામ પૂર્ણ થાય અને જે પણ આ કંતરાટી છે એને સખ્ત સખ્ત કાર્યવાહી થવી જોઈએ.